કોને લાવો હા?
ના, એના હારું પણ એટલે ઊંઘે હારું લઈ ગયો ને હાલ તો.
ચાલી લાવીએ ને.
ચાલી લાવો, ચાલી શાંતિથી આ બાજુ આવે ને.
લઈ લો ગુલાબજી, પકડાવો. ભૂત ભૂત કરાવે લ્યો, શું કરવાનું?
એ પડતી ગયો લાગે, બીજું કોઈ નહીં.
ભગુભા આવો હવે.
લ્યો ગુલાબજી, લ્યો.
સગુભા.
આવો. ભુવાજી, ગમે તે કરો પણ એને કોક જુઓ તમે.
ના ના, એ તો તમે ટેન્શન ના લો, હું નહીં આવી ગયો કોઈ કણ.
હા, બરાબર, ગમે તે કરતા જો દોણા બોણા શું કઈ શું હતું ને. આ તારું ચોખા ચોખા દોણા તમને.
આ ચોખા કરેલા નોળા ચોખા હે ને. શાંતિ રાખ, હું આવી ગયો હવે, ટેન્શન ના લે તું.
બોલીશ નહીં કઈ તો હાલ હાલ હારું.
મહેમાન ચાલજો, પડો નહીં પાહા.
આમાં લાજો પેલું.
તમે નાખી દો.
પોણી મોણી નહીં હોય, બાટલો બાટલો ભરેલો.
પાણી પાણી હાલો. એટલે ગુલાબજી, પાણી બાટલો લાવો તમે.
લાજો પોણી બાટલો લાવજો.
લેતા આવો, તમે બેહો હોય.
બાટલો લાવો.
લે બોય.
ભુવાજી, તમારી વિધિ વિધિ કરો અને સારું કરો એના છોકરાને. આ તને ભૂત ભૂત કરે હે.
તમે ટેન્શન ના લેવો હોય તો હું આવી ગયો હવે.
સારું કરી નાખો સારું.
જય મા રેફરી માં.
લેવાના મેલ દો, આપણે મેલજો. લેવા વેણ હા જોજો.
જો ગુલાબજી, બરાબર દીજો હો. એ તો થોડો હપાસો ના થાય.
હા હા. તો
સનભાઈ, આ જોજો, દોરા પેલી ચાદર ભરેલી નતો કહેતો કે દોરો નહીં પહેરો, પણ તમે કેમ પહેરજો.
સર ભુવાજી.
યાર આપણે ગાડી હતી આ તો.
આ તો દોરા ભરાઈ રહ્યા, આ તો મોય ચોક પડી જાય તો.
અમને કહીએ કે અડધી રાતે છોકરા ના મોકલો, પણ છોકરા બીજી વાર શું કરે?
એટલે ગુલાબજી, છોકરો આ ખેતરમાં જ હતો અને હું થાકેલો હતો.
એ નહીં, છોકરો ચી બાજુ તો?
મને થોડું તાવ જેવું, શરીરમાં તાવ જેવું હતું તો હું ના ગયો. કીધું તું જઈને તો ક્યાંય.
એમ નહીં, તમારે અમે પહેલા એક વખત અનુભવ થયેલો એ બાજુ.
હા, પહેલા વખત,
હા, પહેલી વખત એ વાત તમે જેલા તમે ચોય ભારેલું તમે એવું કોઈ?
પહેલી વખત હા, થોડું મને એવું થયેલું, પણ હું બીવાણો નતો. હું જાતે જ ગયો હતો ખેતરમાં.
ના ના, બરોબર, તમે ના બીવાડા, છોકરો બીવાણો એમ.
છોકરો બીવાણો, હું ગયો તો.
આ છોકરો ચાલો એટલે બીવાય ને.
હા, બીવાય બીવાય.
રવિવાર હે પાછો આજ.
અને આ પાછો રવિવાર ના થયો
હા, આપણો વાર રવિવાર. હા, તો ભુવાજી,
આપણો
તાણા આ છોકરો બીવાય
હા,
રવિવાર એટલે.
એટલે.
તમારી વાત સાચી.
પણ તમને ખબર ના પડે છોકરા નામ એક તાન.
પણ એવું રવિવાર બવિવાર હું જોયું જ નહીં ભુવાજી. અને મને થાક લાગ્યો તો હું હુઈ ગયો. એટલે કીધું તું તારું રોજ જાય રે, અને આજે જ આવું થયું. અને હું તો ઓટો મારા જાય
ના ના, એ તો વેળા ચોકડી થઈ ગયું છે, બીજું શું તારે?
એમ ને.
એ તો ચાળી જોઈને તો છોકરો જોયેલું
હા, તો વાંધો નહીં ભાઈ, તમને.
તમ તાર મટાડો આપણે.
એ તો મટા દો, તમે ટેન્શન ના લેવો.
ભાઈ તમ તાર મટાડી દઈને.
પેલા આના ફોનમાં લાવવાનું કરો ભુવાજી.
ભાઈ એ કરો આપણે.
એ તો ફોનમાં તો લાવી દઉં છું, આ એકી વેળે ફોનમાં આવી જાય એટલે તમારે જોવું હોય.
હા, ફોનમાં આવી જાઓ ભુવાજી. નો આવું ના આવું ભૂત ને ભૂત કરે.
શાંતિ રાખ. લે, વેણ હા જોજો.
ગુલાબી જુઓ અને બરાબર તમે જોજો.
બે હા બે.
દોણો ખોપાસો નહીં છે ને?
ના, કમ્પ્લીટ.
એ સારું.
સનભાઈ વેણ હા ને.
સર સર
તો ભુવાજી.
ઉપર એકલી મતા ભાઈ.
હા, ભુવા
પેલો હાર કાઢજો, હાર કાઢો પેલો.
જો માં.
દુઃખ મટાડો ભુવાજી.
આ છોકરાનો હાથ લાવો આ બાજુ. આ છોકરો હવે જોઈ શેતર બેતરમાં જાય ને તો એને હારો હાર પહેરાઈને મોકલજો.
બરાબર, હા બરાબર. આ પહેરી દા હાર્યો વાર એટલે સારો આવ્યો.
હારો હાર પહેરાઈ ગમે તે તમે ઘરનું કોઈ પણ વ્યક્તિ પહેરી શકે હારો હાર.
પાછા ભુવાજી તો બીવા બીવા હાથ નહીં ને?
ત્યાં ના પીવા આ એકલી
ના પીવાય, ના પીવાય.
એમ ને ભાઈ
માતાનો હાર છે ભાઈ.
એ ધતુરા, ધતુરા,
બરાબર નહીં આવે. આઈ કે ગોડ.
આવી ગયો ધતુરો લે.
ઓ કાકા બધું.
ભુવાજી તમે હતા
હાચન ભાઈ.
હતા હતા તમારી લેખણીમાં હાચી.
એમને એમ દાદા મોટા મોટા ઓર્ડરો નહીં લેતો હું.
હા હા, તમારું હાથું ભાઈ, વાત હાથું હાથું ભાઈ.
કાલ પમદાર જ અમેરિકા મોટર આવ્યો હતો. અમેરિકા મેં એક જણે ભૂત વળગ્યું હતું.
અમેરિકા ગયા હતા ભુવાજી?
તાણે પેલી એ કોકને ભૂત વળગ્યું હતું તે મને બોલાયો હતો.
સારું કહેવાય. ના હોય. બરાબર.
ત્રણ દાડાનો ઉજાગરો અમારો.
તે મને તાર ત્રણ રાતે ઊંચો નહીં તાર ઊંચો.
શું વાત છે?
ત્રણ દાડા ગાડી હલાકત રાખી હે.
જબર કહેવાય તને તમારું
અમારા ડ્રાઈવરે ઊંઘતો નહીં, હું ઊંઘતો નહીં ત્રણ દાડા તો.
ભુવાજી, તમારું હાથું હાથું હારું જોઈ લીધું મેં.
તાણા જોઈને તું તમે હાલવાનો અનુભવ થઈ ગયો કે નહીં તમે?
ફેર તમે, હા, ફેર તમે અમેરિકા
હવે નહીં નહીં બીવાય શું વાત? તમે ભુવાજીના દોડો બધો નહીં બુવાય એને બીવાની નહીં વાત.
એની કોઈ ગેરંટી આલો?
લે ગેરંટી છે ને બધી.
તમારા હોમે તો એમને હાથા કર્યા હવે.
હાલ તો આ જા ખબર હવે નહીં બીવાય એની ગેરંટી.
હા, એની શું ગેરંટી? એની કોઈ સાબિતી?
મેકલો મારે એક વખત શેતરમાં મેકલો તો નહીં પીએ જો.
આમ બીવા હતો
ખેતરમાં તો હવે ના જાય ને ભુવાજી.
હે
બીવાઈ ગયો ખેતરમાં થોડો જાય એકલો હવે યાર.
ના ના જાય ભલા ભલા મારો દોડો હોય તોય જતો હશે.
તમારો દોરડો સાચી વાત, પણ હવે નહીં બીવાય.
એ નહીં, આ નહીં, આરો જાય ને તોય કોઈ થાય તો બધા મને કહેજો બસ.
હા, એ તો થઈ જાય, તમારે ચો જવાનું લ્યો.
પણ થઈ જાય હું પેટી ફ્રીમાં આવ્યો બસ.
ફ્રી ની ચો વાત છે, પૈસા તમે આલશો જે થતા હોય.
પણ અત્યારે તો ભુવા બહુ જુઠ્ઠા હા બધા.
પણ
ના યાર, આ તો તમારો વિશ્વાસ હતો, મને શું ના બોલાયો તું તાન?
આપણા પાસે ભુવાજીનો નંબર હોય, કોઈ આ ના થાય ને તો તમે ભુવાજીના મોબાઈલ દ્વારા કોન્ટેક્ટ કરી લેવું, બરાબર? જે આના
ના યાર, આ તો
પણ
થાય તો એમને મારે
હવે
એ બધી સાચી
ઘરે ઘરે હોય.
માં બોલાય દીધો
વાત છે.
હવે તો હાલ બોલાયા તો અસર થવું જોઈએ કે
માં, હવે કશું ના થાય યાર.
હા બરાબર, બોલાય તો ના થવું જોઈએ, તમારી વાત સાચી હે.
નંબર તો હશે ભુવાજીનો, પણ હા ના થાય ભુવા નંબર ના કરવાનો આપણે કયો.
પણ હું શું કહું, આ છોકરાને આપણે મેં સારું કર્યું ને ભુવાજી વિશે તમે આ ખોટું વિચારો એવું ના કહેવાય. એમને નેટ બેહો
તમારો વિશ્વાસ ના હોય તમે તો હેડે લ્યો તાન. તો વિશ્વાસ ના તો આમાં શું લ્યા બોલાવો
બેહો, બીજા બેહો બેહો, તમે છોકરાને ઊભો કરી બેહો.
તાને?
ભાઈ તમે બેહો શાંતિ, એમને બેહવા દો.
હારું હવે મને બોલ
ભુવાજી વિશે ખોટું ના વિચારાય આપણે. એમને છોકરાને ઊભો કર્યો હોય.
પણ તમે દેખાતું નહીં,
હા, એમને કીધી સાચી જ વાત છે ને યાર.
હા હા, ચમત્કાર દેખાય તો ચમત્કાર દેખાય, ચોખ્ખો ચમત્કાર દેખાય.
તમારા લાઈવ નહીં જોતા તમે? તાને આ
પણ મારી કોઈ ખોટી વાત કરો તમે.
બરાબર.
પણ એમને કીધી એ વાત સાચી છે યાર.
તમારી વાત સાચી, વાત સાચી થઈ, પણ હવે આપણે
એ નહીં વાપરો, પેલા હાર્યું હાલ, એ હાર્યું હાલ કાઢી દેજો તમે, હાર્યું કાઢી દેજો હાર્યું.
આ છોકરા હાથો કરી આપણે એ જોવાનું હોય. તમારી બધી વાત સાચી છે.
એ તો ડાયરેક્ટ અમને કાઢ લો, એમ નહીં જા, એ એ પેલા એમ ના લો, હમણાં લો. આરો છોકરો હવે ચોક જાય ને તો તમે જો કે ગમે તમારે ડૂસી જાય તો હે ને એને પહેરાઈ દેવાનું હાથે, તો હે ને તો બીવાય નહીં રહી,
રાખો તમારે.
બરાબર,
બરોબર ને?
હા, તો કોક દાડો ભૂલી જાય તો શું કરવાનું લ્યો?
વાત સાચી છે. ના ભુવાજી,
તે ઘરે બોધીને ફરો.
પણ ભૂલી જાય તો ગમે તે એક જણા વધવાનું આલી ને.
ભુવાજી આપણે એવું કાઢશો નહીં તમે. પહેલા લ્યો ભુવાજી, લ્યો પહેલા લ્યો.
એ તો પેલા એ તો હવે ફોનમાં આવી ગયો, તમે ટેન્શન ના લેવો. તમે હાલ તમારા જોડે રાખો, એનું કરે કશું ના થાય એવું હોય તો બહાર લગાવી દેજો, એટલે બહાર નીકળો એટલે યાદ આવે એ રહ્યું.
હા, કશું થાત નહીં ને હવે. હારું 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 ભુવાજી, હારું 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 ભુવાજી વિશે ના ના,
તાણા આવે વિશ્વાસ ના તમને બોલાવો, એમની અમેરિકા મોડલ લઈ લેતા હોય અમે.
લાવો મારા હાથમાં બતાવો.
તમારી વાત સાચી છે. અમેરિકા હાલો ભુવાજી, એમને વિશ્વાસ નહીં આવતો આવજો તમે.
લ્યો તાણ
હાલો તમતાર
બોલો, ગણિત બતાવો, હેડો કયો.
લ્યો, આપણે તો વિશ્વાસ જ નહીં મારા ઉપર.
પણ ભુવાજી દોણા કે.
ભુવાજી કહી દો ને, તમે ભુવાજી હો, કહી દો ને. એમાં શું તમે ખસકો હો, કહી દો.
રેકલે તો દે ચૌદ દોડા. હા,
ના.
હા, તમે કે હાચા તો ચોય ના હાચા લ્યો.
લે ભુવાજી, આ અમને વિશ્વાસ જ નહીં આપણા પર, નહીં તમારી માતા ઉપર વિશ્વાસ જ નહીં એવું લાગે મને.
એટલે આપણે પહેલી વખત નહીં, આપણે બીજી વખત તો આવશે ને, એકદમ તો થાય.
હા, તો બીજી વખત લ્યો.
હા, તો આવું ભુવાજી વિશે આપણે ખોટું ના વિચારાય.
ના હોય તો પછી
ના ઓમ ના હાલો, ના ઓમ ના હાલો.
બીજી વખત આવશે.
ના, મારા હાથમાં જ લેવું.
હા
હા.
હા, એમના હાથમાં ચાલો ભુવાજી,
હા, તો એમના હાથમાં હાલો.
કશો વાંધો નહીં, લ્યો લ્યો, વધાવો લ્યો.
હાલો એમના હાથમાં ચાલો.
ત્રણ કણ. હા લ્યો, આ વિશ્વાસ આ તાણે એક તો મારે એટલું મોટો નહીં ભાઈ.
બસ મળી જાય ભુવાજી, તમે મળી જાય ના મળી જાય ભુવાજી તમે.
ભુવાજી, તમારું કઈ કેવું?
લા તમે બધા આમ શાંતિ થો ને.
ના આપણે તો
આ એક તો અમનું પેલા પતી જાજો મારા.
હા, પતાવો એમ પતાવો.
હા ભુવાજી, ચાલુ રાખો કંકાત આપણે એનું.
તાણે હું ભાઈ એકલી માતા હે ભાઈ.
ભલે ભુવાજી, ભલે ભલે.
હે તમારે ખમાન મજા ભાઈ, સભા વાળો પંચ વાળો બધા ખમાન મજા ભાઈ,
હા હા ભાઈ ભુવાજી, ભાઈ આપણે એ જુઓ
કે નહીં ખમાન મજા?
ખમા મદદ ચાલ તો
અમાર મજા
હા ને,
આ ખમા મદદ કર્યું ને છોકરાને, એથી કેવું હોય?
તો તમે જોયું કે નહીં જોયું?
હા, એથી કેવું હોય?
કોઈ થતું નહીં ને હવે?
થઈ ગયું ભુવાજી કમ્પ્લીટ,
કમ્પ્લીટ થઈ ગયું ને?
ઓકે થઈ ગયું. પેલા બહુ થોડુંક તો
ગભરાવા નહીં હવે બધું તને એ બધું ભૂલી જવાનું હવે જે થયું હવે. અને હવે તો એકલો મેકલતા નહીં પાછા તમે ઓને
હવા ના મેકલું,
એ તો કઈ કઈ
તારે તમને એકલો ખબર નહીં પડતી.
હવા ના મેકલું,
થાક્યા એમને,
હા
હવા ના મેકલું.
એ તો કઈ કઈ થાક્યા કે એ ના મોકલતા કે.
તઈ રાતો ને તઈ દાડા તમારા શેર રખડું. હવે તો યાર પૈસા આલો, ભાડું તો આલો હવે.
એટલે એ મૂર્ખા બધા વચ્ચે તો આવું કરી છે. આમ હાલત એને 11,101 ને મૂચ માર લઉં તું કોઈ કહેતો નહીં.
પણ યાર તઈ દાડા હું ના આવ્યો.
એ નહીં તને ત્રણ દાડે હું તું ના ના આવ્યો હોય તો કોઈ નહીં, પણ હું હાલ 11,101 ની મૂચ મારું નહીં પછી આ ગાડી તું તને ડીઝલ ફૂલ કરાવી દે બાબુ.
ગાડીનું ડીઝલ તો વાત બરાબર હે, તમે ફૂલ કરાવી દેજો, પણ યાર ઊંઘ ઊંઘ આવા હવે મને.
તું આ શાંતિ રાખે, તમારે બધું પતાવી દઉં રે. હાલ હવે 2 મિનિટ મરે.
હા હાલો.
તો એ રેખલી આય ભાઈ. મહેમાન, તમે રેખલીના પારખા બહુ લીધા ભાઈ.
બોલો. ભુવાજી અત્યારે જુઠ્ઠા ભુવા બહુ પડે એટલા.
એટલે આ તમે રેખલી મારા પારખા લેહો ને, નકર ચેતાના લોહીના લોહી કરા, લોહીના રેલા કાઢી નાખ્યા ભાઈ. શું કીધું?
તો ભૂલ થઈ જાય.
કગરી પડો કે ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ જાય એમની.
ભૂલ થઈ ગઈ ભુવાજી.
પગડી પડાવવા છોકરા હમ થઈ તમે આવું ના વિચારાય. પગડી પડો ભુવાજીને.
નકર ચેતલાના રેલા બે લોહીના કાઢી નાખ્યા. હા, તાણે
હા, ભુવાજી કાઢ્યા છે તમે તો કાઢ્યા છે.
આજે મારું મોનતા નહીં, જે મારું કીધું કરતા નહીં, એ તમે પતાઈ જ નાખું ડાયરેક્ટ.
હા હા ભુવાજી, એટલે એમની થોડી ભૂલચૂક થઈ હે બરાબર, તો એમને થોડી તમે માફ કરી દો એમને, બરાબર.
આ તો તમારા ઘર હતું એટલે મેં જતું કર્યું બધું.
આ અમારા છોકરાને ઊભો કરી નાખ્યો સારું કહેવાય, પણ થોડી ભૂલ થઈ ગઈ એમને બોલતે આવડતું નહીં, તમે એમને ભૂલ થોડી ક્ષમા કરી નાખો.
એ તો કોક કઈ બીજી વખત મને બોલાવવાનું થાય કે નહીં, એ તો અમને ના બોલાવતા તમે.
હા તે ભુવાજી એમને અમારા કુટુંબમાં થાય, અમારા એમને બોલાયા આગળ ના ચાલે.
એ તો બોલાવો બોલાવો, પણ કહી દેવાનું કે કોઈ બોલવાનું નહીં, કે ભુવાજી એમની રીતે કરી લે.
હા તો હું મારી રીતે હું સમજાવી દઈશ, બરાબર?
હા, તાને
તમ તારે બરાબર, મારી રીતે હું સમજાવી દઈશ. બોલો બીજું ભુવાજી આમ જોઈ લો,
બીજું તો કોઈ કહેવાની જરૂર નહીં. આ છોકરા કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે
હા, છોકરાને થઈ ગયો કમ્પ્લીટ.
થઈ ગયો.
તો હવે તમારા કેટલા હાલવાના પૈસા પૈસા નું કઈ રીતનું
પૈસાની લેવા દેવા પૂછી લેજો ભુવાજી છે ભાઈ.
બોલો.
પૈસા તો બહુ નહીં હાલો ને, 11,101 રૂપિયા હાલો.
11,101 રૂપિયા.
આમ તો અમેરિકા તો હું 2-2 લાખ રૂપિયા લઉં હું,
એ અમેરિકામાં તો તમે હક 10 લાખ લેતા, એકની વાત કરો હવે.
પણ અમેરિકા આ તો ઓળખાણ હતી એટલે હું 11,101 લઉં કે 51,000 સિવાય તો અડતો નહીં હું પાહો.
કેટલા ગુલાબજી કે પૈસા ભુવાજી બોલો, કેટલા હાલશો
ઘર હું જોઈ લેજો પૈસા.
આ તો મજૂરી કરે ભુવાજી.
ના ના, આમ તો હું બધાના 51,000 જ લઉં, પણ હમણાં 11,101 લીધા તમે.
ભુવાજી?
સમજી નાખો.
સમજી લે તો થોડા કાપ મેલો.
સમજી ના હાલો.
હો સમજી ના દઈએ,
સમજીને તમારી રીતે હાલ દે હળો વધારે
મુઠ્ઠી વાળીને
હાલ દઈએ સમજી,
જે હોય.
હાલ દો.
હો મુઠ્ઠી વાળીને હાલ દઈએ. લ્યો હાલ દો.
લે લે, તું કહેતો હતો ને કે લે પેલા પૈસા નહીં હાલતો, પૈસા નહીં હાલતા, લે આ ગાડીને હવે બધું જે પતી ગયું ને હમું કરાવી દીજે, હવે ડીઝલ બીઝલ ફૂલ કરાવી દીજે.
હજુ હમણાં જ નવી ગાડી લાવ્યો, ખાલી ડીઝલ જ નખાવાનું.
તે ડીઝલ બીઝલ નખાઈ દીજે. અને તું પેલું કહેતો તને દાડા ભાડું બધું લઈ લેજે હવે મોંથી, અને બીજા બધા હાલ છે પાછો મને.
અમે કશું ના વધે તે અમેરિકા
એ તો અને આના બાર ડોશી નથી શાકભાજી લઈ જવાનું હજી તે ખાધું નહીં, તું મેલ હાલ.
એ અમે કશું ના વધે.
એ તો હાલ તો મેલ, એ તો પછી વાત રે.
આલુ એ નહીં તાન તમે શું ભૂલો હતો?
ભુવાજીના પાઠમાં
આ તો એ જ હવે પાઠ વધારવાનો જ કરવું.
દોણા બોણા તમારે જે જોવાનું એ જોઈ લ્યો.
હવે ભુવાજી હવે સારું થઈ ગયું, પાટ પાટ જોઈને વધારી લો પાટ. હવે
આ ગણશો નહીં, મુઠ્ઠી વાળી એમને એમને ચાલે. હા,
એમની ગણવાના નહીં, એમની વધારે તમે
આ તો તમારું નહીં પણ આ તો હું
એ તો તમારે મુઠ્ઠી વાળી જે હોય એ.
તમારા ઘરેથી ગણવા ગણ્યું હોય ના કરજો.
એ તો એમને જ ગણવા દો ને, આપણે તમને
હા તો
ભુવાજી નેનું
એમનો હિસાબ કરે એટલે.
હા વિચાર
લે હાલ તો તું હિસાબ કરી, આપણે ગાડી બેઠા બેઠા કરશું, હાલ મેળ તું.
પણ અહીં તો તમે હું મારા ઘરે જઈને હુઈ ના દઉં, તઈ દાડે ઊંઘ્યો નહીં.
એ તો ભાઈ હું જજે જા હેડ તું.
તમને રાજી અમે આલે.
એ પૈસા આલ્યા, મુઠ્ઠી વારી ના આલ્યા, તમે રાજી હો ને હવે?
ના ના, એ તો વાંધો નહીં, એ તો અમને તો આપણે લેવા દેવા ચાલુ તો હે, એ તો તમે ટેન્શન ના લેવા, જે આલ્યા હોય તે બે વાંધો નહીં.
ભુવાજી ઓછા બોછા થઈ પડ્યા ને?
ના, એ તો તમે ટેન્શન ના લેવા બસ.
હા ભાઈ, એમ કહેજો પાછા ઓછા પડ્યા.
એ તો એમને રાજી જ છે હવે,
હા ભાઈ, તાર રાજી
એ તો અમે રાજી
આપણે
હોય તો પૈસા આપણે.
થઈને લીધા હ.
હા ભાઈ, તો રાજી હોય તો પૈસા આપણે.
તાણ
જો બુઆજી કેવો પાઠ વધારવાનો હવે
આ એ જ કરવું, જુઓ ને તમે.
એવું
કમ્પ્લીટ જ ચાલે હળો.
છે ને?
કમ્પ્લીટ ને ભુવાજી?
Complete complete.
ભાઈ તો
તને શું લે હંગાત આવે બધું અમુક કર.
ગુલાબજી, એક કામ કરો તમે હવે, આ ભુવાજીને બાર સુધી મિલી આવો, બરાબર?
એટલે એને દોણા બધા આમ કરજે સાઈડમાં.
મિલતા હોય એમને. અને ભુવાજી બીજે વખત જરૂર બરૂર પડે તો તમને ફોન બંધ કરો, તમે આવી દેજો. ગમે તેનું ઘરનું હોય, ગમે તે કોઈ પ્રશ્ન થયો હોય તો ફેરથી ફોન કરો, તમે આવી દેજો, બરાબર ને?
એટલે તમે ટેન્શન ના લેવો, ખાલી પણ એક ફોન કરી દેજો ખાલી તમે.
તમારો કોન્ટેક્ટ તમારો કોન્ટેક્ટ મારી જોડે છે, બરાબર?
એ તો ફોન કરી દેવાનો તમારે મને.
હા હા ભાઈ,
120ની સ્પીડમાં આવી જાય ગાડી લઈને.
ભાઈ કશું વાંધો નહીં, તમે તાર આવી દેજો.
તાણ
આ હવે ડ્રાઈવરને નવરાઈ ના લાગજો, નકરો ગંધ મારા બધું.
ના, મને ખાટો ભાઈ.
આ છોકરો એમની તો નહીં થઈ ગયો ને, ગંધ લઈને તો પૂછ્યો નહીં ને.
એ
અમેરિકામાં યાર તમે એવું વાત કરો, ત્રણ દાડા અમેરિકામાં રાત દાડો ગાડી આખી છે, નાવાનો ટાઈમ જ નહીં મળ્યો
પણ મને તો એવું લાગે કે આ છોકરો તને ફોનમાં જે રીતના હોય તમારી ગંધ જ સુકીન.
હવે
એટલે આવા હું તમે એક તો રહી રહીને બધું વાપરી જાઓ,
લે હેડો હવે.
ગુલાબજી, હવે મોડું થાય, એમને તમે
ઉભો કરે એટલું સારું હો.
તમને યાર. એક તો તમારો.
ગાડી ભુવાજી કરતા હો તો એમને મોડું થાય હવે.
હા.
આ બધો એ આના વારાકી મેલજો, બધું હારી લ્યો.
હા
આ બાયણાને બબડા દીજો હોય ચોક.
એ તો હવે એમને જ હાલો.
હા,
ઠંડી જેવી પડે નહીં હમણાં.
એમને દવા કરો. ભુવાજી આવજો, તાર હો આવજો.
હા લેવડો.
જો ગુલાબજી, ગાડી બધું કરતા આવો.
જો મિલતા પણ ઉડી લ્યા.
હા, મારું GJ 2 હા.